સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. DEFIANT defiant એટલે ખુલ્લી અવગણના કરતું. DEFICIENCY deficiency એટલે ખામી. DEFICIENT deficient એટલે અપૂરતું. DEFICIT deficit એટલે ખાદ્ય અથવા અધૂરમ. DEFILE defile એટલે ભ્રષ્ટ કરવું. DEFINE define એટલે વ્યાખ્યા અથવા નિશ્ચિત કરવું. DEFINITE definite એટલે નિશ્ચિત અથવા ચોક્કસ. DEFLATE deflate એટલે હવા કાઢી નાખવી. DEFLOWER deflower એટલે ફૂલવાળું ફૂલ. DEFORM deform એટલે સ્વરૂપ બગાડવું અથવા કદરૂપું કરવું. DEFRAY defray એટલે ચૂકવણી કરવું. DEFT deftને એટલે નિપુણ અથવા કુશળ. DEFUNCT defunct એટલે કાલગ્રસ્ત અથવા રદબાતલ. DEFY defy એટલે પડકારવું અથવા સામે થવું. DEGENERATE degenerate એટલે પતન થવું. DEGRADE degrade એટલે પડતી થવી અથવા હલકું પડવું. DEGRADED degraded એટલે પતન થયેલું. DEGRRE degree એટલે માત્રા અથવા પ્રમાણ અથવા ઉપાધિ. DEIFY defy એટલે દેવતા. DEIGN deign એટલે મહેરબાની કરવી અથવા ગણવું.